મમ્મી.
બોલો બેટા.
શું બનાવું?
જો મગની દાળના ચીલા બનાવું.
બરાબર.
મગની દાળ બપોરની પલાળી રાખી હતી.
કે આવું ખુલ્લા આપણે ચિલ્લા નહીં હોય.
એ પુલ્લા ને ચિલ્લા ને બધું એક જ કહેવાય.
મગની દાળ.
હા.
અરે નાખો.
મગની દાળ.
મગની દાળ મોગર.
બરાબર.
વિદ્યાને શ્યામને શરદી થઈ જાય ને
હ.
એ મસ્ત દળેલી.
હેલ્ધી બનાવવું, હેલ્ધી.
અરે
હેલ્ધી હ. હોવ. આ તો જો દળાઈ ગઈ મસ્ત.
હા, દાળ દળી કાઢી.
મરચા હું અરે
ના.
કેપ્સિકમ.
કેપ્સિકમ.
ડુંગળી અને આ ગાજર.
તાર વધવાનું?
આ તો ખાલી પૂછું.
ના, તાર વધવું હોય તો હું બેહી જાઉં, તને રંધાવું.
આ બધું નાખવાનું અંદર.
હા.
આદુ, લસણ, મરચા.
આદુ, લસણ, મરચાંની પેસ્ટ.
ચમચી આપો ને. હા, જો ગાજર, ડુંગળી,
ગાજર, ડુંગળી,
મોટી આપું.
કેપ્સિકમ.
કેપ્સિકમ બધું નાખી દેવાનું.
હા.
પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ.
અને લસણની પેસ્ટ એક ચમચી.
ઓકે. પછી
અને દહીં નાખી દેવાનું.
દહીં નાખવાનું એમ?
હમ, એક જ ચમચી.
એક ચમચી દહીં. બરાબર.
શું થયું વિદ્યા?
પછી ચીલી ફ્લેક્સ મોટું કરી દે એટલે ફટાફટ પડે.
ચીલી ફ્લેક્સ.
બસ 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 બસ.
વિદ્યા કોક થઈ ગયું, થઈ ગયું આવી જઈ.
હોઈ જાય ને, બીમાર
ઓહો,
એ વિદ્યાન સારું નહીં.
પડી છે.
શું થયું?
મીઠું.
મીઠું સ્વાદ પ્રમાણે.
આ બધું હોય ને એમાં મીઠું થોડું વધજો તો સ્વાદ આવે, નહીંતર સ્વાદ ના આવે.
હા, સ્વાદ આવે.
શ્યામ, પેલું આપણે આમાં હલાવવાનું ને પેલા.
પનીર.
આ પનીર નાખું.
શેણીને નાખવાનું.
હા.
બરાબર બધું.
જોવાનું એટલું પોણી રેડવાનું, ના જોવો તો કોઈ નહીં.
બરાબર, કેટલું પનીર નાખવાનું?
આપણે ખાવું હોય એ પ્રમાણે.
બરાબર, આપે તો નાખી જ દેતું તા.
વધારે
આખું નહીં નાખવું બેટા.
થોડું થોડું કરીને, એટલે આપણે અલગથી નાખવું.
માપનું જ નાખવું.
છોકરો આને કેટલો બધો શોખ.
સો ખાવ.
થોડી જ જરૂર પડશે મમ્મી, પાણીની વધારે નહીં પડે.
પોણી નહીં હોવા, આ તો થોડુંક જાડું બેટર છે.
હા, જાડું થઈ જ છું આપડે.
લીલા ધાણા.
લીલા ધાણા આવી ગયા.
બધું મિક્સ મિક્સ કરી દેવાનું. પછી શું કરવાનું? તવી પર શેકવાનું?
ના, તવી પર નહીં.
તો
આપણે પેલી કઢાઈ હે ને.
કઢાઈમાં શેકવાનું?
હા, એમાં બનાવવાનું. હવે આ બધું મિક્સ કરી અને બે મિનિટ રાખવાનું.
હા, બે મિનિટ મિક્સ કરીને રાખી દેવાનું.
હા.
ઓકે.
ઢળો ઢળો.
રવા દો તાન થોડી વાર.
શું ભાઈ? હા, હું રેવા દઉં.
બે મિનિટ થઈ જાય મમ્મી. હલાય હલાય કરવું પડે.
હા બેટા. ના ના, પડી મૂકી તો ઢોકીને હવે ખોલીશ.
બરાબર. આમાં બનાવવાની?
હા.
છિલ્લા આમાં બનાવવાના? આમ તો આમ ફ્લેટ તવી પર ના બને?
આ તો થોડુંક જાડું હોય ને, ફ્લેટ તવી પર પતલું થાય.
એવું હોય.
થોડુંક જાડું હોય ને તો સ્વાદ સારો આવે. આપણે વડવાર નતા, અડધા કઢાઈમાં બનાયા, અડધા તવીમાં બનાયા.
ચાલ હશે. ચાલ ફૂટ્યા.
તલનું કામ આવું હોય.
આવી રીતે બધું પાથરી દેવાનું એમ?
હા, પથરાઈએ તો થોડુંક દળ વાળું થાય ને.
બરાબર. ચડવા દો, ચડવા દો હવે.
હા, બેઠું ચડવા દેવાનું.
હમ, ઢોકી દે. કેટલી મિનિટ થઈ મમ્મી?
દસ મિનિટ જેવું થયું.
દસ મિનિટ જેવું થયું.
ધીમો ગેસ ધીમો ગેસ રાખ્યો હતો ને બેટા.
હા, ધીમો. જો પાછી પેલી કઢાઈ બહુ ગરમ થઈ જાય. એ હા,
નહીં રોધો.
ના.
ઓડો નહીં.
હા.
મગની દાળનો પુલ્લા, ચીલા.
ચિલ્લા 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 કે બોલ રહા હે.
કિલ્લા.
હા, મગની દાળના.
મુઝે બચા લો.
આ વિજ્ઞાન શ્યામને શરદી ઉધરસ નહીં થઈ ગયું એટલે હેલ્ધી કહેવાય.
એટલે હેલ્ધી કહેવાય પપ્પા, બધા શાક અમન મગની દાળ, મેદો લોટ બીજું કશું જ નહીં.
મગની દાળ, હા.
બરાબર, આવું જ ખવાય.
અને તેલે ઓછું એકદમ.
હા, અને તેલ એવું ઓછું, બસ ખાલી આ શેકવા માટે તેલ જોવાય.
એક ઢોકલી જ્યું મોરે અડધું રેડી તું, હાલ અડધું રેડી ફેવરી એટલે.
એ આ તો હેલ્ધી કહેવાય.
હમ.
અને પનીર આવ્યું અને શાક આયા બસ.
કેપ્સિક
પનીર એ નાખ્યું.
હા, પનીર અડધું નાખ્યું.
થોડુંક જ નાખ્યું.
પનીર તો સારું.
હા, દહીં નાખ્યું.
હજી તો શેકવો જોશે ને.
હા, હજી થોડી દસ મિનિટ થશે.
આઈ યો લાલ લાલ બતાવજો.
સોડા વગેરે મસ્ત ફૂલ્યો ને એનો.
હા, મસ્ત થયો.
હા, સ્વાદે મસ્ત જ લાગવાનો હતો.
લેડો તા જમી લઈએ તા.
હા, રાધે રાધે.
રાધે રાધે.